રાજકોટ જિલ્લાના ગ્રામ્ય LCB પોલીસે વરલી મટકાનો જુગાર રમાડતા બુકીને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. LCB પોલીસે ધોરાજી તાલુકાના સુપાડી ગામ અને જાજમેર ગામમાંથી કુલ ત્રણ બુકીને ઝડપી પાડ્યા હતા. સુપેડી ગામમાંથી બે અને જાજમેર ગામમાંથી એક ઇસમને વરવી ફિયરના આંકડા લેતા ઝડપી પાડવામાં આવ્યો હતો. તો જિલ્લા પંચાયતના સદસ્ય, સુપેડી સીટ અને હાલ રાજકોટ ન્યાય સમિતિ ચેરમેનના ભાનુબેન બાખરિયાના પતિ ભીખાભાઈ બાખરિયા પણ વરલી મટકાના આંકડા લેતા ઝડપાયા હતા. ત્યારે પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.